પોરબંદરમાં વિદેશના નામે છેતરપિંડીના બનાવો વધી રહ્યા છે. હાલમાં જ કેટલાક યુવક યુવતીઓ વિદેશમાં કમાવાની લાલચમાં ફસાયા હતા, જેને એક સંસ્થા દ્વારા ભારત પરત મોકલવામાં આવ્યા છે. ત્યારે વધુ એક વીડિયો વાયરલ થયો છે, જેમાં પોરબંદરની એક યુવતી ઓમાનમાં ફસાઈ હોવાનું નિવેદન આપે છે અને કેન્દ્ર સરકાર પાસે મદદની માંગણી કરે છે.
હું પોરબંદરથી છું અને હું હાલ ઓમાનમાં છું. મને બરોડાના એક ભાઈએ મને અહીંયા મોકલાવી આપી છે, જેનું નામ હાર્દિક છે અને અત્યારે મારા કોઈ પણ સંપર્કમાં નથી અને તેને મારી સાથે ફ્રોડ કરેલું છે. પહેલાં મને દુબઈ મોકલાવી, પછી મને ઓમાન મોકલાવી અને પછી અહીંયા એક ઓફિસમાં, જે મેન પાવરની ઓફિસ હોય છે, તેમાં મને રાખી રાખી પંદર દિવસ અને પછી મને ઓમાનીના ઘરમાં પૈસા દઈ અને વેચાતા હોય એ રીતે મોકલાવી આપી કે છોકરીઓને વેચે જ છે એક. અહીંયા છોકરીઓને વેચી અને પછી એ લોકો પૈસા કમાય છે, એવું કરે છે. તો મારી એવી ગવર્મેન્ટને રિક્વેસ્ટ છે કે બધી છોકરીઓની હેલ્પ કરે અને જલ્દીથી જલ્દી જેટલી છોકરીઓ અહીંયા ફસાયેલી છે એ બધાને ઇન્ડિયા સહી સલામત પહોંચાડે, એવા મારા ધ્યેયથી હું આ વીડિયો સેન્ડ કરું છું બધાને અને બને એટલો શેર કરવા વિનંતી કરું છું કે બધી છોકરીઓ માટે કરીને હું હેલ્પ માંગુ છું કે એક મારા માટે કરીને હેલ્પ નથી માંગતી. જ્યારે ત્યાંની સિચ્યુએશન ગુજરાતની ખરાબ છે ત્યારે છોકરીઓ અહીંયા પોતાના મહેનત કરી પૈસા કમાવા માટે અહીંયા આવે છે, એ માટે નથી આવતી કે તેનો દેહ વ્યાપાર થાય. તો મારી રિક્વેસ્ટ છે મોદી સરકારને, મોદી સાહેબને કે આ વિશે કાંઈ પણ એક્શન લે.